બસો પાંચ, બસો પાંચ, બસો ને એક
ચારસો છ, ચારસો છ મીડિયમ સાઈઝ છે.
ચારસો
પાકા.
પાંચ, ચારસો પાંચ, ચારસો પાંચ,
હાકો હાકો ભાઈ હાકો,
દસ, પંદર, વીસ, પચીસ, ચારસો પચીસ,
વરસાદ વરસાદ થઈ ગયો. વાંધો નથી, માલ સારો છે,
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ,
માલ સુપર છે. હાકો
ચારસો ને એકતાલીસ માં તુલસા
ચારસો એકતાલીસ મીડિયમ સાઈઝ છે.
કેટલા? ખાલી સો રૂપિયા.
ચારસો એકતાલીસ આવી સાઈઝ આવે, થોડીક મોટી સાઈઝ આવે, આવું આવે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, એવું એકસો ને એકત્રીસ માં કઈ ભાઈ
ચારસો એકતાલીસ. એકસો એક રિંગ ગુલટી સાહેબ છે, હાવ ઝીણું માલ. એકસો એકત્રીસ હાવ ઝીણું. લાઈવ હરાજી માણી રહ્યા છો યુટ્યુબમાં ચેનલ અમારી mayur bhuva પાંચસો પંચાવન.
છે ને? પંદર, વીસ, પચીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકસો ચાલીસ,
ટીચા વાળું હે.
સારું છે. હાલો
હાલ લેવું તને?
એકસો એકત્રીસ ટીચા વાળું.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, એકસો ને છ્યાસી સાવલિયા.
હાલો હારું હાલો.
ચારસો પચાસ, ચાર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચસો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચસો સાઠ, પાંચસો છપ્પન,
પાંચસો છપ્પન હો, પાંચસો છપ્પન સાઈઝ વાળું.
હા, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો પાંચ, ચારસો પાંચ, ચારસો ચારસો આઠસો પાકા કરો મારા.
બસો ને પચીસ રૂપિયા જ્યાં સાઈઝ વાળો માલ છે, બગાડ પતિ નથી, ટીચા વાળો બસો ને પચીસ રૂપિયા. એક સમય કોઈ અડતું નહોતું આને, આજ બસો ને પચીસ રૂપિયા.
પાંચ, પાંચ, દસ, પંદર, વીસ, ચારસો વીસ, ચારસો વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એસી, એસી, ચારસો ને એસી, ચારસો ને ચોત્રીસ
ચારસો ને છ્યાસી, ચારસો છ્યાસી, પાંચસો છપ્પન પત્તી વાળો માલ છે. પાંચસો છપ્પન લાઇટ વાળો માલ, પાંચસો છપ્પન.
ચારસો રૂપિયા, ચારસો આઠસો ચાલીસ, પિસ્તાલીસ, ચાર પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, ચારસો ને છપ્પન,
ચારસો છપ્પન, ચાર છપ્પન હો.
પચાસ, વીસ, પચીસ, પચીસ, ત્રીસ, પાંચસો ત્રીસ, પાંચસો ને
પાંચસો છવ્વીસ, પાંચસો છવ્વીસ,
એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પાંચસો પંચાણું, પાંચસો ને એકાણું નિર્માણ.
પાંચસો ને એકાણું રૂપિયા. માલ પત્તી વાળો અને સાઈઝ વાળો બે છે. પાંચસો એકાણું રૂપિયા, પાંચસો એકાણું,
એસી, એસી, પંચ્યાસી, નેવું, નેવું, પાંચસો નેવું, પંચાણું, પંચાણું, હે, પાંચસો એકાણું ના કઈ ભાઈ.
પાંચસો ને એકાણું રૂપિયા. આ માલ સારો, લાઇટ ને સાઈઝ ને પત્તી.